નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. બગદાણામાં કોળી સમાજના યુવક નવનીતભાઈ બાલધિયા પર હુમલાની ઘટના બાદ તેઓને ડિસ્ચાર્જ કરાતા હાલ તેઓ પોતાના ગામમાં છે. તેમને મળવા માટે મોટી સંખ્યામાં લોકો છે તેમના ગામ પહોંચી રહ્યા છે ને આ વચ્ચે કોળી સમાજ દ્વારા એક લીગલ કમિટીની પણ રચના કરવામાં આવી છે. એક તરફ એસઆઈટી દ્વારા તો આ સમગ્ર કેસની તપાસ કરાઈ જ રહી છે, બીજી તરફ લીગલ કમિટી જે કોળી સમાજે રચી છે તેમાં એડવોકેટોની ટીમ છે, તેઓ પણ ઘટના સ્થળે આજે પહોંચી હતી અને તમામ પુરાવાઓ એકત્ર કરવામાં આવી રહ્યા છે ને આ ઠોસ પુરાવાઓ એસઆઈટીને આપવામાં આવશે તેવી વાત પણ કહેવામાં આવી રહી છે. ત્યારે આમાં જે વકીલોની ટીમ છે તેઓ સ્થળ પર પહોંચીને તેમણે વિડીયોગ્રાફી કરી. આ એ સ્થળ છે કે જ્યાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર જીવલેણ હુમલો થયો હતો, તેમને લાકડા ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. તે સ્થળ પરથી તેમને શું મળ્યું છે, શું કહી રહ્યા છે તે સાંભળો.
બાકી નેક્સ્ટ પગલું આપણે પછી
પછી આપણે ભરશું, બરાબર.
ઓલો મારતા હતા એ વિડીયો કાઢો ને, એટલે કોનામાં છે કાઢો ને.
ફેસબુકમાં ભાઈ, ઓલો મોનિત ને
હા, એંગલ જોઈ લેવાય ને, કઈ સાઈડ નો એંગલ છે.
વિડીયો વિડીયો
એક પછી એક
બધા પોતપોતાના ફોનમાં કાઢો.
આપણી પાસે ચોખા ચોખ્ખો ઓલો બરોબર ગાળો બાળો બધું ભેગું એવું છે કે કટિંગ કટિંગ કરેલું નથી.
જો ઈ આમ કે આ રીતે છે.
આ બાજુ સાહેબ, આ બાજુ હશે, આમ આમ એટલે અહીંથી આમ સીધા.
અવાજ બંધ કરી નાખો ખાલી. સાંભળવું નથી અમારે.
બગદાણા, આ બાજુ
ખાલી વિડીયો બતાવો. હા હા, એમ ગાળો ખરાબ બોલો.
વાડીના
હા, બતાવો તો. હા, એ, અહીંયા છે ને.
વાડીના સીધા ઝાપો. હા, અને આ આ કોની વાડી છે?
આ વાડી કોની છે, કોઈને ખ્યાલ છે ભાઈ?
ભાઈ મોની, એ ભાઈ વિજય, કોની વાડી છે?
આ પાછળ એક ઓરડી પાસે કોઈ માણસ કે હાજરમાં હતું એવું કઈ?
અરે ઓલા કે આગળ લખો ને, લાઠીથી આગળ વાડી, નાળું વટીને આગળ. હા, ઝાપા.
જોયું, એ બાઈક ને આમ ધક્કો મારે છે. બાઈક ને જો એ છે ને આમ પાડે છે.
અને રસ્તા પર નાળું, નાળાથી આગળ વાડીના ઝાપા.
ઈ અહીંયા છે કે અહીંયા?
આ આ આ બેઠેલા
આ જગ્યા છે. એટલે અહીંયા કરો.
અને પાછળથી મારતો હતો.
હા, હા. અહીંયા એટલે ઓલા ઓલી બાજુ ઉભેલા છે, એટલે ત્યાં એ લોકોના પગના, એટલે તમે લોકો થોડાક પાછળ છો, પગના નિશાનો ત્યાં કદાચ ખબર પડી જાય. અહીંયા તો શૂઝના નિશાનો છે જ તે. હે, લોહી વાળા પથ્થરો તો દેખાતું અત્યારે તો ન હોય ને, અત્યારે સુકાઈ ગયું.
લીધું લીધું જગમેન્દ્રભાઈ લીધું, અમે લઈ લીધું.
આમ બેઠા છે, અહીંથી આમ બેઠા છે, હા, આમ અહીંયા બેઠા છે, અહીંથી આમ આખો ફેસ આવી રીતે. હા હા, મારે
જો આ જો બાઈક બાઈક એને આખું કર્યું અને મારવા માટે બાઈક પડ્યું હતું પછી
આમ બાઈક છે ને, સમજો બાઈક આમ હતું ને એટલે આમ આ બાજુથી આમ
આમ ઘા કર્યું એમ, એટલે ઓલાને હરખો એમ.
એટલે એને મારવા એ બાઈક એની પડખે હતું ને એટલે ઘા નહોતો આવતો.
હા, એટલે તૂટે અહીં ટુકડા એમાં તૂટે.
એમાંથી આ ટુકડા અહીં રહી ગયા અને બાઈક આમ પકડી.
કિશોરભાઈ,
હા સાહેબ, આ જે આવે છે ને
બસ મારે એક એંગલ કરાવો, એમ કરો.
કચકડા જે છે,
ઝઘડા છે.
કિશોરભાઈ,
પછી ઓલી બાજુ આમ કાચ પડ્યા છે જે આખે.
તમારી રીતે બધા ચેક.
આ સાહેબ, આ બાજુ લઈ લો. આ એક છે ને ગાડીનું નામ સાથે સાહેબ છે.
લઈ લો, કબજે નથી કર્યું. તો તો તેર દિવસ થયા હે.
પણ ઓલું ફટાફટ આવી તપાસ છે એમ કરીને કલમ પ્રમાણે
ડાંગરે બીજે દી પંચનામું કરી
એમ જ કહું છું, પંચનામું કરી નાખ્યું હોય ને ફટાફટ ત્રણસો પચીસ છવ્વીસ પ્રમાણે.
આ વસ્તુ છે, જો તો ખરી.
ત્રણસો સાતમાં વાળી એને કઈ તપાસ ક્યાં કરી?
હા એમ.
Police station.
બધા પાણા છે ને મારેલા હતા, બધા પાણા પડ્યા ને મારેલા છે.
કઈ વાંધો નહીં.
આપણે એની સ્થિતિમાં આપણે ક્યાં અડવાનું?
અહીંયા સાહેબ, ડાબી સાહેબ, અહીંયા ઇન્ડિકેટર પડ્યું છે.
બાઈક ને આગળ કરી.
બરાબર.
કિશોરભાઈ, મારે છે ને
એમને છે ને વાડીમાં મશીન ચાલતું હતું એટલે ઈ
ભાઈ એનું ચાલુ કરે, આપણે આપણું
મશીન ચાલતું હતું એટલે
મારે વન ટુ વન કરવાનું છે.
બધાને કરવાનું, મારે પેલા જનરલ બાઇટ કરવું.
ના ના, જનરલ બાઇટ તો કરીએ.
બાઇટ કરવું જ પડે, મારે બાજુ છે તારે બે બાઇટ કરવાનું.
હા હા, કાર આજે ગાડીના આ બાજુ ને સાઈડ વાળી. બસ સેમ, આ તો થઈ ગયું સાહેબ.
આપે સાંભળ્યા હતા કોળી સમાજના યુવા આગેવાનો અને એડવોકેટ લીગલ કમિટીની જે ટીમ છે જે સ્થળ પર પહોંચી છે, તેમના દ્વારા એક એક પાસાની તપાસ કરવામાં આવી રહી છે અને જે બનતી તમામ મદદ છે તે પોલીસને કરવામાં આવશે તે પણ વાત હાલ કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.